પાદરામાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા ભગવાન શ્રી રામજીની ભવ્ય શોભાયાત્રા પાદરા નગરમાં યોજવામાં આવી હતી. અયોધ્યામાં ભવ્ય શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પાદરામાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા પાદરામાં ભવ્ય શોભાયાત્રા સોમવારે યોજવામાં આવી હતી. પાદરાના ઝંડા બજાર ખાતે ભગવાન શ્રી રામજીના મંદિર ખાતેથી યાત્રાનો શુભારંભ થવા પામ્યો હતો, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત અગ્રણીઓએ આરતી કરી હતી. ત્યારબાદ ભગવાન શ્રી રામની પ્રતિમાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને યાત્રાનો શુભારંભ થવા પામ્યો હતો. અયોધ્યામાં શ્રી રામજીના મંદિરની પ્રાકૃતિક પણ શોભાયાત્રા ભક્તોના દર્શનાર્થે નીકળી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. બીજી તરફ પાદરા નગરના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી હતી, જેમાં યુવાનો મોટી સંખ્યામાં શ્રી રામના જયઘોષ સાથે નીકળ્યા હતા અને મોડી રાત સુધી શોભાયાત્રા નગરમાં યોજવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા આ યોજવામાં આવેલી આ શોભાયાત્રામાં સાઉથના તમામ જે રીતે વાત કરીએ તો સાઉથ આફ્રિકન જે પહેરવેશના તમામ જે લોકો છે તે પણ ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાથે ગાંધી ચોક પહોંચેલી આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. નાચગાન સાથે તેમજ ડીજેના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. સાથે પાદરાના ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ સહિત નગરપાલિકાના કારોબારી ચેરમેન તેમજ પૂર્વ કારોબારી ચેરમેન તેમજ વોટર વર્ક શાખા સાથે અલગ અલગ સમિતિના તમામ જે છે તે હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ જય શ્રી રામનો નાદનો છે તે જયઘોષ કરતા નજરે ચડ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત નગરપાલિકાના તમામ સ્ટાફ દ્વારા આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો યોજવામાં આવેલી શોભાયાત્રાએ પાદરા શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. જાણે ભગવાન રામલલ્લા સાક્ષાત પાદરામાં નગરચર્યાએ નીકળ્યા હોય તે પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થવા પામ્યું છે. ત્યારે નવાપુરા ખાતે સ્થાનિક કોર્પોરેટરો સહિત આગેવાનો દ્વારા મહાઆરતી પણ યોજવામાં આવી હતી, જેમાં સીએસ પટેલના સંતોષ પટેલ તેઓ દ્વારા પણ મહાઆરતીનો લાવો લીધો હતો. સાથે વિસ્તારના તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા, જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ સાથે ભગવાન શ્રી રામનો નારો ગુંજી ઉઠ્યો હતો. ત્યારે મોડી રાત સુધી પાદરા શહેરમાં નીકળેલી શોભાયાત્રાએ પાદરા શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું છે.